નમસ્કાર મિત્રો, વર્ષ 2024ના મે મહિનામાં જીરા બજારમાં સતત અને એકધારી તેજી સાથે વેપાર થતો જોવા મળ્યો છે. આજે આપણે વાત કરી રહ્યા છીએ 19 મે 2024ના દિવસે. આજે રવિવાર છે, એટલે કે માર્કેટ યાર્ડો બંધ છે, પણ આજે બંધ બજારમાં પણ જીરાના ભાવમાં મણે 200થી 300 રૂપિયા સુધીનો વધારો નોંધાયો છે અને આ વધારા પાછળ જે કારણો છે એ વૈશ્વિક સ્તરે વધેલી માંગ પણ છે અને એની સાથે જે આપણા રાજસ્થાનના ખેડૂતો છે એમના દ્વારા જે વેચવાલીનું પ્રેશર છે એ પ્રમાણમાં સાવ ઓછું છે. બજારને જે ધારણા હતી એના કરતાં રાજસ્થાનના ખેડૂતોની વેચવાલી સાવ ઓછી છે અને જે નિકાસના આંકડાઓ આવ્યા છે એ પણ પ્રોત્સાહક એક રીતે છે. તો રાજસ્થાનના ખેડૂતોએ કઈ રીતે બજારને વધારવામાં એક મહત્ત્વનો ભાગ ભજવ્યો છે એ મુદ્દાની વાત આપણે કરશું, તેમજ જીરાની નિકાસના જે અત્યાર સુધીના આંકડાઓ આવ્યા છે એને પણ આપણે સમજવાનો મિત્રો પ્રયાસ આ વિડીયોમાં કરીશું. આપણે જીરા બજારના નિકાસના આંકડા તેમજ રાજસ્થાનના ખેડૂતો દ્વારા જે વેચવાલીનું પ્રેશર ઘટ્યું છે એ અંગે વાત કરીએ. એ પહેલાં જીરા બજારની જે અત્યારની સ્થિતિ છે મિત્રો એને ટૂંકમાં સમજી લઈએ તો છેલ્લા એક સપ્તાહની આપણે વાત કરીએ તો છેલ્લા એક સપ્તાહમાં આપણે ઊંઝા માર્કેટ યાર્ડ લઈએ તો ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરાની વેચવાલીનું પ્રેશર સાવ ઓછું જોવા મળ્યું છે. જીરાની જે આવકો છે એ સરેરાશ 20,000 બોરીની આસપાસ જ એક રીતે ટકેલી છે. જે રીતે મોટા પાકની વાતો થઈ રહી હતી કે જે રીતે ડબલ ઉત્પાદન થશે, 1 કરોડ બોરીથી વધુ ઉત્પાદન થશે, એ પ્રમાણે જે આવકો થવી જોઈએ એના કરતાં આવકો ઓછી છે. અને મહત્ત્વનું કારણ બીજું એ છે કે ભાવ વધ્યા છે. ભાવમાં છેલ્લા 3-4 સપ્તાહથી સતત વધારો થઈ રહ્યો છે, તો ભાવ વધ્યા છે છતાં આવકોનું જે પ્રેશર છે એ વધ્યું નથી. આના કારણે જીરા બજારમાં સતત તેજી સાથે વેપાર થઈ રહ્યો છે. મેં તમને પહેલાં કહ્યું એમ કે રવિવારના દિવસે પણ બંધ બજારે જીરાના ભાવમાં વધારો નોંધાયો છે અને અત્યારે જે જીરામાં જે સરેરાશ વેપાર થઈ રહ્યા છે એ 5700 રૂપિયાથી લઈ અને 6200 રૂપિયાની વચ્ચે થઈ રહ્યા છે. એટલે કે જીરાનો જે સરેરાશ ભાવ છે એ 6000 રૂપિયાની સપાટીને પાર પહોંચ્યો છે. અને હવે આવતીકાલે એટલે કે 20 મે 2024ના દિવસે જ્યારે વાયદા બજારની શરૂઆત થશે, કારણ કે આજે તો રવિવાર છે, વાયદા બજાર બંધ હોય, યાર્ડો પણ બંધ છે, તો આવતીકાલે વાયદા બજારમાં પણ 30,000 રૂપિયાની જે મહત્વપૂર્ણ સપાટી છે એની આસપાસ વેપાર થઈ શકે છે એવી સંભાવના વેપારીઓ વ્યક્ત કરી રહ્યા છે. તો જે બજારને ધારણા હતી એના કરતાં જે આવકો છે એ ઓછી રહેતા જીરામાં આપણને સતત અને એકધારી તેજી જોવા મળી છે. જે બીજું મહત્ત્વનું કારણ છે એ માંગ છે, જે સ્થાનિક માંગ છે. પાઇપલાઇન આખી ખાલી હતી એટલે સ્થાનિક માંગ એક લેવલે જળવાયેલી છે. અને જે નિકાસના આંકડા આવ્યા છે મિત્રો, હવે આપણે એની વાત કરીએ તો અત્યાર સુધીમાં મારી પાસે માર્ચ અને એપ્રિલ મહિના, આજે 2 મહિના જીરાની સિઝનના જે શરૂઆતના મહત્ત્વના 2 મહિના છે, એ 2 મહિનાના નિકાસના આંકડા આવ્યા છે. તો આ 2 મહિના દરમિયાન આ સિઝનમાં એટલે કે વર્ષ 2024ના માર્ચ અને એપ્રિલ મહિનામાં આપણા દેશમાંથી 74,415 મેટ્રિક ટન જીરાની નિકાસ થઈ છે. જે ગત વર્ષે એટલે કે 2023માં માર્ચ અને એપ્રિલમાં જે જીરાની નિકાસ થઈ હતી એ અંદાજે 37,000 મેટ્રિક ટન જેટલી હતી. તો ગત વર્ષે 37,000 ટનની સામે આ વખતે 74,000 ટને જે જીરાની નિકાસે પહોંચી, એટલે ગત સિઝન કરતાં આ સિઝનમાં જીરાની નિકાસમાં નોંધપાત્ર રીતે વધારો થયો છે. જે ખરીદી કયા દેશોએ કરી છે આ માર્ચ અને એપ્રિલમાં જે નિકાસ વધી છે મિત્રો, એમાં તો આપણે સમજીએ તો સૌથી પહેલાં તો આખી પાઇપલાઇન ખાલી હતી એટલે ડિમાન્ડ એક રીતે જળવાયેલી રહી. ભાવ ખૂબ જ નીચા હતા, માર્ચ અને એપ્રિલ મહિનામાં નીચા ભાવ હતા, આથી વૈશ્વિક સ્તરે પણ જીરાની લેવાલી જોવા મળી. અને જે મુખ્ય ખરીદદાર દેશો છે એમાં ચીન, બાંગ્લાદેશ અને મધ્ય પૂર્વના દેશો દ્વારા જીરાની ખરીદી થઈ છે. અને હાલની સ્થિતિએ વાત કરીએ તો વેપારીઓ એવું જણાઈ રહ્યા છે કે જે ચીનની ખરીદી છે એ પ્રમાણમાં હવે ધીરે ધીરે ઘટી રહી છે, પણ બાંગ્લાદેશની ખરીદી હજુ પણ સારા એવા પ્રમાણમાં ચાલુ છે. કારણ કે બાંગ્લાદેશમાં જૂન મહિનામાં, જૂન 2024માં બકરી ઈદ આવે છે, તો બાંગ્લાદેશ દ્વારા બકરી ઈદની પણ એક રીતે એમાં ખરીદી વધતી હોય છે. તો અત્યારે પણ જે બાંગ્લાદેશની ખરીદી છે એ ચાલુ છે. અને જે રીતે દેશાવર અને નિકાસની માંગ છે એના પ્રમાણમાં આવકો જે છે એ સાવ ઓછી છે. બજારને ધારણા હતી એના કરતાં ખૂબ જ ઓછી આવકો છે. હવે આપણે જે સૌથી મહત્ત્વનું જે આ વિડીયોનું પરિબળ છે કે રાજસ્થાનના ખેડૂતોએ કઈ રીતે બજારની દિશા બદલી એ આપણે સમજીએ. તો મિત્રો, જે આપણા ગુજરાતમાં અને રાજસ્થાનમાં મુખ્યત્વે જીરાનું વાવેતર થાય, તો જે રાજસ્થાનનું જે ઉત્પાદન છે એ આપણા કરતાં વધારે થાય. આ વખતે ફિશનો પણ જે રિપોર્ટ આવ્યો હતો એમાં પણ જે ગુજરાતનું ઉત્પાદન થશે એના કરતાં રાજસ્થાનનું ઉત્પાદન 10 લાખ બોરી કરતાં પણ વધુ દર્શાવવામાં આવ્યું હતું. અને રાજસ્થાનની જે વેચવાલી છે એ સામાન્ય રીતે રામનવમી પછી શરૂ થતી હોય છે, એટલે રાજસ્થાનનો પાક થોડો આપણા ગુજરાત કરતાં મોડો હોય છે. અને આપણે જે વેચવાલી છે એ ફેબ્રુઆરીના અંતમાં, માર્ચમાં તેમજ એપ્રિલમાં વધારે હોય છે, જ્યારે રાજસ્થાનની વેચવાલી રામનવમી પછી શરૂ થતી હોય છે. હવે વર્ષ 2024માં આપણે સમજીએ તો રામનવમી હતી 17 એપ્રિલ 2024ના દિવસે. તો 17 એપ્રિલ 2024માં એક રીતે આપણે જોઈએ તો એ વખતે આ સિઝનનું એક રીતે બોટમ બની ગયું હતું, એટલે કે જે જીરાના હાજર બજારના ભાવ છે એ 4000થી 4300ની સપાટીની વચ્ચે એક સમયે રામનવમી વખતે આવી ગયા હતા. એ વખતે એવું લાગતું હતું કે હવે ધીરે ધીરે રાજસ્થાનમાં ગુજરાત કરતાં તો વધુ ઉત્પાદન થવાની સંભાવના છે, આથી હવે ધીરે ધીરે રાજસ્થાનનું પ્રેશર વધશે અને બજાર ઉપર વધુ પ્રેશર આવશે. પણ એવું થયું નહીં. જે ધારણા હતી નિષ્ણાતોને કે વેપારીઓને કે કોઈને પણ. એના કરતાં બજારમાં જે છે એ વેચવાલીનું પ્રેશર વધવાના બદલે ઘટી ગયું. એટલે રાજસ્થાનના ખેડૂતોએ નીચા ભાવે જીરું જે છે એ વેચવાનું એક રીતે યોગ્ય ન માન્યું અને નીચા ભાવે વેચવાલીનું પ્રેશર ઘટ્યું અને એની સામે જે માંગ છે એ થોડી થોડી વધી. પછી ચીનમાં વરસાદ થયો એવા એક સમાચાર વાયરલ થયા, તો એને પણ થોડું તેજીનું જે માનસ છે એને થોડું બળ આપ્યું. તો રાજસ્થાનના ખેડૂતોની જો વેચવાલી વધી હોત તો બજારની કદાચ જે દિશા છે એ થોડી અલગ હોત, પણ રાજસ્થાનના ખેડૂતોએ બજાર ઉપર એક રીતે પોતાનું પ્રભુત્વ જે છે એ અત્યારે હાલ પૂરતું તો એક રીતે સ્થાપિત કરી દીધું છે. હવે આવનારા દિવસોમાં ખાસ કરીને જે વૈશ્વિક સ્તરે આપણે વાત કરીએ તો ચીનનો પાક જૂન મહિનાના અંત સુધીમાં ચીનની સ્થિતિ કદાચ ક્લિયર થાય કે ભાઈ ચીનમાં કેવો પાક છે, એ લોકો વૈશ્વિક બજારમાં કયા ભાવે પોતાનું જીરું વેચવા માટે મૂકે છે, એના ઉપરથી એક વસ્તુ સ્પષ્ટ થશે કે એ લોકોનો પાક કેવો છે. અને બીજું મહત્વનું પરિબળ છે એ આપણી વેચવાલીનું પ્રેશર છે. અત્યાર સુધી જે જીરાનો માલ છે એની ઉપર ખેડૂતોની જબરજસ્ત પકડ જોવા મળી રહી છે, તો આ પકડ ક્યાં સુધી અકબંધ રહે છે એ પરિબળ પણ બજાર ઉપર જે છે એ અસર કરશે. પણ અત્યારે જે મે મહિનો છે, આમ તો છેલ્લો એક મહિનો રામનવમી, આપણે 17મી એપ્રિલ 2024ના દિવસે રામનવમી હતી, ત્યાંથી બજારે બોટમ બનાવી અને ત્યાંથી વધવાની શરૂઆત કરી. એટલે રામ ભગવાનનો જન્મ થયો અને બજારમાં એક રીતે મંદીનો અંત થયો અને પછી ત્યારથી બજાર જે છે એ એક રીતે સતત વધી રહ્યું છે. તો મિત્રો, આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.